નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારમાં અત્યારે એક વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે. લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી વખત વરસાદી માહોલ જામ્યો છે. આજ વહેલી સવારથી જ વાતાવરણની અંદર છે એ ફેરફાર થયો છે, વરસાદ પડવા લાગ્યો છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર હવે પછી આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે રહેવાની છે, કારણ કે રાજસ્થાન લાગુના વિસ્તારોમાંથી એક લો પ્રેશરવાળી સિસ્ટમ છે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે અને આ સિસ્ટમ હવે પછી છે એ વરસાદ લાવશે. અને મિત્રો 19 તારીખના રોજ ગુજરાત રાજ્યમાં જે વરસાદીય માહોલ છે એમાં તીવ્રતા વધશે, કારણ કે સૂર્ય છે એ પુષ્પ નક્ષત્રની અંદર પ્રવેશ કરશે. કહેવામાં આવે છે સૂર્ય જ્યારે પુષ્પ નક્ષત્રની અંદર પ્રવેશ કરે ત્યારે વરસાદ પડે છે અને એ જ પ્રકારની અત્યારે આગાહી પણ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ એક લેટેસ્ટ આગાહી જાહેર કરી છે. આગાહીમાં કહેવામાં આવ્યું છે કે 19 તારીખ સુધી છે વાતાવરણ સૂકું રહેશે. એ પ્રમાણેનું 18 તારીખ સુધીનું વાતાવરણ સૂકું પણ રહ્યું હતું અને પછી 19 તારીખથી છે એ વરસાદની સિસ્ટમ એક્ટિવ થશે. જેમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર અત્યારે છે એ વરસાદનો ઘેરાવો પહોંચી ગયો છે. વાદળછાયું વાતાવરણ છે વહેલી સવારથી જોવા મળ્યું હતું અને અત્યારે લગભગ આ વિસ્તારોની અંદર છે એ પવનની ગતિ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહી છે. જો તમે મિત્રો આ વિસ્તારોમાંથી એટલે કે કચ્છ લાગુના વિસ્તાર તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તો નીચે કમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ જણાવી દેજો અને ખાસ કરીને બીજા ઘણા બધા મિત્રોને પણ એક કમેન્ટ હશે કે ગુજરાત રાજ્યમાં વરસાદ ક્યારે શરૂ થશે, તો એ દરેક મિત્રોનો પ્રશ્ન પણ આ પ્રશ્નનો જવાબ પણ આજના વિડીયોમાં છે મળી જશે. ગુજરાત રાજ્યમાં હવે પછી લાંબા વિરામના ગાળા પછી વરસાદીય સિસ્ટમ એક્ટિવ થઈ છે. અત્યારે લગભગ 3 સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. જેમ મિત્રો આપણે અગાઉ પણ જોયું હતું, ગુજરાત રાજ્યમાં બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને મધ્ય ભારત તરફ આગળ વધી ગતિ કરશે અને એ પછી ગુજરાતમાં છેવટે આવશે. તો એ જ પ્રકારે અત્યારે બની રહ્યું છે. મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમવાળું જે સક્રિયતાનું જે વાતાવરણ હતું એનો ઘેરાવો, વાદળછાયો વાતાવરણનો ઘેરાવો છે હવે ગુજરાત રાજ્ય તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. સતત મિત્રો તમને ખ્યાલ હોય તો મિત્રો ચીન લાગુના વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડા સમાન છે એક ચક્રવાતી સિસ્ટમ ઉત્પન્ન થઈ રહી છે, એ પણ અસર કરશે ભારત દેશના મધ્ય ભાગના અને આ મધ્ય ભાગના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમના ઘેરાવો બનશે, વીજળીના કડાકા ભડાકા સંભળાશે, એની અસર ગુજરાત રાજ્યમાં 20 તારીખ પછી થતા જોવા મળશે. કારણ કે અત્યારે છે ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સમાન છે પવનો પણ ફૂંકાશે, વાવાઝોડા સમાન પવનો છે ફૂંકાતાની સાથે વરસાદની સિસ્ટમ પણ એક્ટિવ થઈ છે અને હવે પછી 21 તારીખથી છે એ ફરી વખત વરસાદની જે ગતિવિધિ છે ગુજરાત રાજ્યમાં શરૂ થઈ જશે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર પછી છે વરસાદ પડવાનો લઈને શરૂ થઈ જશે. અત્યારે જે 19 તારીખનું વાતાવરણ કેવું રહેવાનું છે અને 20 તારીખનું વાતાવરણ કેવું રહેવાનું છે ખાસ કરીને એ સૌપ્રથમ જોઈએ. અને આજ રાત્રિથી વરસાદ છે એ ફરી વખત શરૂ થશે ગુજરાત રાજ્યમાં. આજ રાત્રિના 10 વાગ્યા આજુબાજુ, એટલે કે આગામી 3 કલાક પછી છે એ વરસાદી સિસ્ટમની જે અત્યારે સંભાવના છે એ સંભાવના પ્રકારે છે એ કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો જેમાં ઉદયપુર અને જોધપુર લાગુના વિસ્તારો છે ત્યાંથી આ સિસ્ટમ પસાર થઈ ગઈ છે, ત્યાં પણ વરસાદ પડ્યો હતો. આજ વહેલી સવારથી એ વિસ્તારોની અંદર પણ ચોમાસા સમાન વરસાદ જોવા મળ્યો છે. અને અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એક સેટેલાઇટ વ્યૂ પિક્ચરનો મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે ખાસ કરીને જાહેર કરી દીધું છે કે 18 તારીખ સુધીનું જે સૂકું વાતાવરણ હતું એ અચાનક 19 તારીખના રોજ છે એ ગુજરાતમાં જે રાજસ્થાન અને ગુજરાત બોર્ડર લાગુના વિસ્તારો છે જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે તેમજ ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદ પડશે. આજના વિડીયોમાં તમને દરેક વિસ્તાર વિશે પણ જણાવી દઈશું. તો મિત્રો એના માટેનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. ખાસ કરીને જે મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમને દર્શાવીએ તો અત્યારે એક સિસ્ટમ બની છે અને આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતાની સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને તો અસર મોડેકથી પહોંચાડશે. એ પહેલાં કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોને છે એ અસર પહોંચાડશે 19 તારીખના રોજ. 19 તારીખના રોજ છે એ બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોમાં છે, ખેડબ્રહ્મા છે, આબુ રોડ છે, પાલનપુર છે, રાધનપુર છે, મહેસાણા, હિંમતનગર, થરાદ તેમજ ડુંગરપુર અને છોટાઉદેપુર જેવા વિસ્તારોની અંદર છે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર 2થી 3 દિવસની જે વરાપ હતી એ લાંબા ગાળાના સમયગાળા પછી ફરી વખત વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે અને ચોમાસાનો જે વરસાદ છે એમાં ચોમાસાનો નવો રાઉન્ડ શરૂ થયો છે. જુલાઈ મહિનાની અંદર છે એ 30 તારીખ સુધીમાં આ રાઉન્ડ શરૂ રહેશે, એટલે કે આ રાઉન્ડનો વરસાદ પડતો રહેશે. અને ગુજરાતમાં ખાસ કરીને ગુજરાત રિજનના ભાગ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ તેમજ ગુજરાત દક્ષિણ ભાગના વિસ્તારો જેમાં વલસાડ છે, સુરત છે, દમણ, દાદરાનગર હવેલી આ તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ રહેશે અને થંડરસ્ટોર્મની જે એક્ટિવિટી જોવા મળી રહી છે. જીએફએસ મોડલના ભાગરૂપે પણ તમને દર્શાવી દઈએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત જીએફએસનું મોડલ છે એ પણ આજે રજૂ થઈ ગયું છે. એટલે કે આ જે જીએફએસ મોડલ છે એમાં પણ તમને ઘણી બધી અપડેટ જણાવવાની છે અને આઈએમડી ડિપાર્ટમેન્ટની જે લેટેસ્ટ આગાહી છે એ પણ તમને માહિતી આજના વિડીયોમાં જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને મિત્રો આજના વિડીયોમાં છે 1 લાખ કરતાં પ્લસ વ્યૂ આવી જાય તો આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ દરેક મિત્રોના જે જિલ્લાઓ છે જેમની કમેન્ટો વધારે આવી રહી છે, જે વિસ્તારની અંદરથી જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એમના વિશેની આપણે પ્રોપર આગાહી છે એ 21 તારીખના રોજ કરીશું.
ખાસ કરીને આ વિડીયોને તમે બને એટલો વધુ શેર કરો, દરેક મિત્રો સુધી પહોંચાડો. વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો. હવે મિત્રો 18 તારીખના રોજ છે વાતાવરણ ગુજરાત રાજ્યમાં પલટાણું છે. તમને સૌ લોકોને ખ્યાલ હશે કે 18 તારીખના રોજ બપોર પછીનું વાતાવરણ છે સતત ચેન્જ થતું જોવા મળી રહ્યું છે. હવે 19 તારીખનું વાતાવરણ જોઈ લે તો 19 તારીખના રોજ કચ્છ લાગુના વિસ્તાર છે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ, આ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. સાથે ભારે વરસાદ પડવાની સંભાવના છે એ ગુજરાત રિજનના ભાગની અંદર છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર તેમજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, સુરત, ભરૂચ અને પાટણ જેવા વિસ્તાર, આણંદ છે, અમદાવાદ છે, આ વિસ્તારોની અંદર છે એ ગુજરાત રાજ્યનું જે ચોમાસું જે સ્થિતિ અત્યારે જુલાઈ મહિનાની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એ પ્રકારની વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને મજબૂત થતી સિસ્ટમ 19 તારીખના રોજ જે વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે દમણ અને દાદરાનગર હવેલી સિવાય દરેક વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળશે. તો આ જ પ્રકારની અત્યારે લેટેસ્ટ આગાહી પણ આવી ગઈ છે. હવે પછી તમને જણાવી દઈએ કે વીજળીના કડાકા ભડાકા સમાન અત્યારે ક્લાઇમેટ ચેન્જની અસર છે થતી જોવા મળી રહી છે. વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથેનો વરસાદ પડવાનો છે અને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે, ભારેથી અતિભારે વરસાદ પડશે. એમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર અત્યારે છે એક પણ સિસ્ટમ જોવા નથી મળતી, પરંતુ 20, 21, 22 અને 23 આ 3 દિવસ માટે છે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ છે જોવા મળશે. અત્યારે જે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમવાળો એરિયા જે કવર થતો થતો મધ્ય ભારતના વિસ્તારો એટલે કે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના વિસ્તારોથી આગળ ગતિ કરી અને જે કચ્છ લાગુના વિસ્તાર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો સુધી આ સિસ્ટમ પહોંચી છે. એનો જ ઘેરાવો સતત આગળ વધી રહ્યો છે અને ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર આ જ સિસ્ટમ છે અસર કરી રહી છે. લગભગ તો દરેક જિલ્લાઓની અંદર મિત્રો આજ વહેલી સવારથી બપોરનું જે વાતાવરણ હતું ત્યાં સુધી તો ગરમીનો બફારો હતો, પરંતુ ત્યાં પછી ક્લાઇમેટ ચેન્જની તરત અસર જોવા મળી અને આ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે છે એ ફરી વખત સિસ્ટમ એક્ટિવ થઈ. એક્ટિવ થતાની સાથે ગુજરાતમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ જામ્યો અને આ વરસાદીય સિસ્ટમ છે એ ગુજરાત રાજ્યમાં 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 ને 30 આમ ટોટલ 7 દિવસ પછી છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે અને વાદળછાયું વાતાવરણમાંથી છે સતત ચોમાસાના જે 24 કલાકના વરસાદ પડે છે એ પ્રકારની ગતિવિધિ કરશે. તેમાં પણ અંબાલાલ પટેલે કહ્યું છે કે હવે જે વરસાદ પડશે એ મિત્રો નદી નાળાઓ છલકાશે, નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાશે, રોડ રસ્તાઓ ઉપર છે એ પણ પાણી ભરાશે અને જે ઓછા હાઇટવાળા ડેમ છે, સરોવરો છે એ ઓવરફ્લો થવાની પણ સંભાવનાઓ આ વરસાદના રાઉન્ડમાં દર્શાવવામાં આવી રહી છે. એટલે વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે અને આ ત્રીજા રાઉન્ડમાં ગુજરાતના દરેક જિલ્લાઓ છે એ ડૂબશે. પાણી પાણી ને પાણી, સતત 24 કલાક અંધારીયો વરસાદ પડશે એની પણ એક લેટેસ્ટ આગાહી આપવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ ખાસ કરીને આગાહી આપી છે, એ પણ તમને આજના વિડીયોમાં જણાવીએ. તો મિત્રો, ગુરુવારથી છે વાતાવરણ જે બદલાનું છે, કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. રાજધાની દિલ્હી ઉપરાંત આગામી એક અઠવાડિયા સુધી પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ સમયે હિમાચલ પ્રદેશના પહાડી વિસ્તારોમાં મુશળધાર વરસાદની સંભાવના છે. હિમાચલ પ્રદેશના 7 જિલ્લાઓમાં ગુરુવારે વરસાદના યલો એલર્ટ દર્શાવવામાં આવ્યા. એ જ પ્રમાણે શુક્રવારે પણ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યા અને હવે શનિવાર એટલે કે આજે 19 જુલાઈના રોજ છે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ છે એ પડશે અને નવી આગાહી છે જાહેર કરવામાં આવી છે. નવી આગાહી પ્રમાણે ચોમાસાની જે વરસાદી સિસ્ટમ જે એક્ટિવ થઈ હતી અને એનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે અને આમ જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર હવે પછી વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો, હવામાન વિભાગે એક નવી લેટેસ્ટ આગાહી જાહેર કરી છે, જેમના અનુસાર હવામાન વિભાગની જે આગાહી છે એ અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. રાજ્યમાં આગામી 5 દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ સાથે મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં પણ વરસાદની જે સિસ્ટમ છે જોવા મળશે. જ્યારે મિત્રો ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં વરસાદની શક્યતાઓ છે. તેમજ વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં પણ વરસાદનું અનુમાન છે. જ્યારે કે અમદાવાદમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની હવામાન વિભાગે એક લેટેસ્ટ આગાહી જાહેર કરી છે. અંબાલાલ પટેલે પણ એક નવી આગાહી છે જાહેર કરી છે, એ પણ જોઈ લે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી હજુ બાકી છે મિત્રો. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એ મુજબ 18 તારીખથી લઈ અને 20 તારીખ સુધીમાં વરસાદીય સપ્તાહ છે એ ગણવામાં આવશે, એટલે કે ચોમાસાનું વરસાદીય સપ્તાહનો અંત સુધીમાં વરસાદ વિરામ લઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વરસાદની શક્યતા ઓછી ગણવામાં આવી છે, પરંતુ એવું નથી મિત્રો. જો 26થી 30 જુલાઈએ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યના કેટલાય ભાગોમાં ભારે અતિભારે વરસાદની શક્યતાઓ ગણવામાં આવી છે, જેમાં મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. એ સાથે મિત્રો, અરબ સાગરની અંદર એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અસર જોવા મળી રહી છે, ડિપ્રેશન બનતું જોવા મળી રહ્યું છે. એમાં જાણવા મળી રહ્યું છે કે અમદાવાદ ખાતેથી જે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલમાં સોમાલિયા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં લગભગ 1.5 કિલોમીટર ઊંચા મોજા છે એ ફૂંકાઈ શકે છે. પવનોને લીધે દક્ષિણ ચીન સમુદ્રમાં એક વાવાઝોડું બની રહ્યું છે. તે પવનના બંગાળના ઉપસાગરમાંથી આવતી સિસ્ટમોમાં વરસાદ લાવી શકે તેમ નથી. કદાચ દરિયા નજીકમાં બનતી સિસ્ટમને લીધે દક્ષિણ પૂર્વીય દેશોમાં વરસાદ આવવાની શક્યતા રહી શકે. એટલે દેશની અંદર મોટાભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદીય છે એ સિસ્ટમ જોવા મળી રહી છે અને વરસાદ પણ વરસતો જોવા મળી રહ્યો છે. એમ પણ વધુમાં કહ્યું છે, અંબાલાલ પટેલે કહ્યું છે કે કદાચ અરબી સમુદ્રમાં બંગાળના ઉપસાગરમાં થોડાક ભેજ છે એ રહી ગયો હોય અને લોકલ ડેવલપમેન્ટ થઈ રહ્યું હોય, એટલે લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે મજબૂત બનતો જોવા મળી રહ્યો હોય, જેના કારણે રાજ્યની અંદર કોઈક કોઈક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ છે એ પડી શકે છે. આ સાથે વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં આવતા વધુ સક્રિય બનશે. એટલે કે ચીન તરફથી એક વાવાઝોડું બંગાળના જે ઉપસાગરો છે ત્યાં સુધી પહોંચવાને લઈને એક આગાહી કરવામાં આવી રહી છે. જે પ્રકારે જો ચીન લાગુના વિસ્તારોથી ટિબેટ અને બાંગ્લાદેશ લાગુના વિસ્તારોમાં જો એક વાવાઝોડા સમાન સિસ્ટમ સક્રિય થાય અને બંગાળની ખાડીના ઉપસાગરના વિસ્તારોની અંદર પ્રવેશ કરે તો ફરી વખત ચોમાસાની ગતિવિધિમાં છે એ ઝડપ પકડાશે અને ચોમાસાના જે વરસાદ છે એમાં પણ છે એ વધારો થઈ શકે છે, એવી અત્યારે આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ તમને જણાવી દઈએ કે આથી જુલાઈના ચોથા સપ્તાહમાં એટલે કે આવતા અઠવાડિયા સુધીમાં અને ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાં બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમને લીધે ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે, જેમાં રાજ્યના કેટલાય ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ બની શકે. એમ પણ કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં વરસાદ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં, જેમાં કે પૂર્વ ભાગ છે ગુજરાતનો, મહીસાગરના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે, બનાસકાંઠાના ભાગો છે, કચ્છ લાગુના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના કેટલાય વિસ્તારો છે, એમાં વરસાદ પડી શકે છે. કોઈ કોઈ ભાગોમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાતી જોવા મળી શકે છે. અને અંબાલાલ પટેલે વધુમાં એ પણ કહ્યું છે કે આ વાવાઝોડાને લીધે ભારેથી ભારે વરસાદની શક્યતા થવાની સંભાવના છે. હાલમાં કાતરા નામની ઈયળ, જેમાં ગુજરાત હેરી કેટરપિલર નામે ઓળખાય છે, તે બહુ જ ભોજી છે અને તેનું જીવન 27 દિવસનું ગણવામાં આવે છે. અને આ ઈયળ મોટી થવામાં છે, એટલે કે આ જીવાતનું આયુષ્ય પૂરું થતાં વરસાદ થવાની શક્યતા રહેશે તેવું ગામઠી લોકોમાં કહેવામાં આવી રહ્યું છે. એટલે કે આવી એક માન્યતા ગણવામાં આવી રહી છે કે એક જે ઈયળ છે, ભોજી છે અને એનું જીવન 27 દિવસ, એટલે કે આ જે ખેડૂતોના જે પાક હોય છે, કપાસ હોય, મગફળી હોય, એ દરેક પાકો જે ચોમાસાને લગતા પાકો હોય એમાં એક ઈયળનું ઉત્પાદન થતું હોય છે. આ ઈયળ જો 27 દિવસની આયુષ્ય વચ્ચે છે એ જીવિત રહેતી હોય છે. તો જો આ ઈયળનું અત્યારે ઘણી મોટી થઈ ગઈ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે એવી કહેવત છે કે જ્યારે પણ આ ઈયળનું આયુષ્ય પૂરું થાય એટલે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમ જામે અને વરસાદ આવે. એટલે જુલાઈ મહિનાના અંત સુધીમાં જો આ ઈયળનું આયુષ્ય ખતમ થઈ જશે તો ચોમાસાની ગતિમાં વેગ પકડાશે, વરસાદ વધશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગો, ઉત્તર પશ્ચિમી ભાગો અને પૂર્વ મધ્યમના ભાગો છે એ દરેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જે અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને આ ઘેરાવો જ્યારે પણ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ભાગના વિસ્તારો સુધી અસર કરશે, એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્ર ભાગના વિસ્તારો હોય અને દરિયાકાંઠાના જે વિસ્તારો સુધી અસર કરશે ત્યાં સુધીમાં ચોમાસાની ગતિએ વેગ પકડ્યો હશે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધીમાં ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ પડી જશે. ખેડૂતોને પણ ફાયદો થશે. અત્યારે ખેડૂતોને નુકસાન નથી, કારણ કે મિત્રો લાંબા સમયથી વિરામ જે વરસાદ પડી રહ્યો હતો, વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે ખેડૂતો એવી આશા રાખીને બેઠા હતા કે વિરામ લે વરસાદ અને વરાપ નીકળે. તો અત્યારે મિત્રો છેલ્લા 7 દિવસથી ગુજરાત રાજ્યમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદની ગતિ ધીમી પડી ગઈ હોય એવું લાગી રહ્યું છે. તો હવે પછી ચોથા અઠવાડિયા દરમિયાન એટલે કે જુલાઈ મહિનાના અંત સુધીમાં અને ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધીમાં જો ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂકા બોલાવે તો વરસાદી સિસ્ટમના કારણે છે એ દરેક ખેડૂતોને પણ ફાયદો થાય. તો અત્યારે મિત્રો જે આગાહી મળી રહી છે, માહિતી મળી રહી છે, એમાં હવે પછી છે એ ગુજરાત રાજ્યમાં વરસાદ છે ભૂકા બોલાવશે, ચોમાસાની ગતિવિધિની અંદર છે એ વેગ પકડાશે અને ઓગસ્ટ મહિના સુધીમાં છે એ સમગ્ર વિસ્તારોની અંદર પાણી પાણી થઈ જશે, નીચાણવાળા વિસ્તારો ડૂબી જશે એવી ભયંકર આગાહીઓ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો અત્યારે જે આપણે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી આ વિડીયોની અંદર 1 લાખ કરતાં પણ વધારે વ્યૂ આવી જાય અને 21 તારીખના રોજ જે નવી આગાહી આવે એમાં તમારા વિસ્તારનું નામ પણ આવી જાય.